Vadodara agri horticultural સમિતિ અને બાગાયત વિભાગ Gujarat રાજ્યના સંયુક્ત ઉપક્રમે નવલખી મેદાન ખાતે ફ્લાવર શો યોજાયો હતો. બાવીસ ફેબ્રુઆરીથી શરૂ થયેલ આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડોક્ટર રાજેશ શાહ તેમજ રાજ્ય બાગાયત નિયામક પીએમ બગાસિયા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય કક્ષાના આ પ્રદર્શનમાં વિવિધ જાતના ફળ, ફૂલ અને શાકભાજીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મુખ્ય આકર્ષણ તરીકે કાળા ગાજર, લાંબી દૂધી, પિતોનિયા સહિતની અન્ય ચીજ વસ્તુઓ પ્રદર્શિત કરાઈ છે. ત્યારે વડોદરાની પર્યાવરણ પ્રેમી જનતા માટે સોમવાર સુધી પ્રદર્શન ખુલ્લું રહેશે.
આજરોજ વડોદરામાં નવલખી કમ્પાઉન્ડ ખાતે એકાવનમું ફળ, ફૂલ, શાકભાજી અને બોન્સાઈ આના પ્રદર્શનનું બે હજાર ચોવીસનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજન બરોડા એગ્રી હોર્ટિકલ્ચરલ સમિતિ તથા બાગાયત ખાતું Gujarat રાજ્ય, આજે વઘાસિયા સાહેબ પણ અહીંયા આપણી સાથે છે, એમના માધ્યમથી કરવામાં આવ્યું છે. હું આપના દ્વારા બધા શહેરીજનોને સંદેશ આપવા માગું છું કે આ પ્રદર્શન છવ્વીસ તારીખ સુધી ખુલ્લું રહેવાનું છે. આપણે કોવિડમાં જોયું છે કે પ્લાન્ટ્સનું મહત્ત્વ કેટલું છે, ઓક્સિજનનું મહત્ત્વ કેટલું છે, તો ઇન્ડોર રાખવા માટેના પ્લાન્ટ્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો મારી બધા શહેરીજનોને વિનંતી છે કે આપ મેડિકેટેડ પણ ફાયદો લો, આ પ્રદર્શનનું અવશ્ય મુલાકાત લો અને આપ ફળ, ફૂલ કેવી રીતે ઘરમાં પણ થઈ શકે, નાની જગ્યા હોય એમાં પણ થઈ શકે, તે બાબતની માહિતી પણ અહીંયાથી લઈ શકો છો, આપ ખરીદી પણ કરી શકો છો અને આપણા ઘરને ચોક્કસ ગ્રીન હાઉસ, જે પ્રમાણે આપણે વડોદરામાં સંકલ્પ કર્યો છે કે ગ્રીન વડોદરા બનાવવું છે, તો આપ આપના ઘરને પણ ગ્રીન હાઉસ બનાવો તેવી આજે અપેક્ષા રાખું છું. હું ડૉક્ટર રાજેશ શાહ, સ્થાયી સમિતિ સભ્ય, કોર્પોરેટર, વોર્ડ નંબર ત્રણ, વડોદરા મહાનગરપાલિકા.
ફ્લાવર શોના આયોજન, આ એકાવનમું ફ્લાવર શો છે. બરોડા એગ્રી હોર્ટિ સોસાયટી ખૂબ સક્રિય છે. આ આયોજન કરવાનો હેતુ શહેરી નાગરિકોને એક કુદરત તરફ વાળવાનો પ્રયાસ છે, કારણ કે આ બાયો એસ્થેટિક એટલે કુદરતી સૌંદર્ય માણે લોકો તો એક તો મેન્ટલી થોડુંક સેટિસ્ફેક્શન રહે અને એક લાઈફમાં એક એન્જોયમેન્ટ જેવું હોય છે. તો આ ફ્લાવર શોના માધ્યમથી લોકોને એક સંદેશ મળે છે કે આ પ્રકારના ફૂલોની ખેતી પણ રાજ્યમાં થઈ રહી છે. લોકોને હરીફાઈની આમાં હરીફાઈ પણ ગોઠવેલી છે. હરીફાઈના હિસાબે લોકોમાં સારામાં સારું કરવાની ભાવના જાગૃત થાય છે. લોકોને સારામાં સારું જોવા મળે છે અને પોતાના ઘરે આ પ્રકારે કરવાનો પ્રેરણા મળે છે અને પોતાના ઘરે જે કંઈ મટીરિયલ જોતું હોય એનું વેચાણ વ્યવસ્થા પણ અહીંયા હોય છે. તો પોતાની આંતરિક ઈચ્છા જે કંઈ હોય એ એમાં સંતોષ મેળવે છે. ઓર્ગેનિક જ એવું આ અત્યારે ફ્લાવર શોમાં એવું ઓર્ગેનિક જ એવું કોઈ અમારો આશય હોતો નથી, પણ ઓર્ગેનિકવાળા પણ પોતાનો ભાગ લઈ રહ્યા હોય છે અને પોતાનું એ રીતે નિદર્શન કરીને બતાવતા હોય છે કે અમારી ખેતી ઓર્ગેનિકથી થઈ રહી છે. હા, હું ડૉક્ટર પી એમ વઘાસિયા, બાગાયત નિયામક, કૃષિ ભવન, ગાંધીનગર.